કહેવાય છે ને કે મા બાપ અને પરિવારના સંસ્કારો, સ્વ ઉત્સાહ, ધગશ, જિજ્ઞાસા વૃત્તિ અને જીવનમાં કશુંક બનવાનો સંકલ્પ વ્યક્તિને વિશેષ પ્રગતિ કરાવે છે. જી હા, અંકલેશ્વર ગાર્ડન સિટી ખાતે રહેતા અને મૂળ વાલિયા ગામની 18 વર્ષીય પ્રકૃતિ દેસાઈ જગવિખ્યાત ભજનીક અને ગઝલ ગાયક અનુપ જલોટા સાથે ભજન ગીત સહસિંગર તરીકે ગાયા બાદ રાતોરાત 3 વર્ષ પૂર્વે સ્ટાર બની ગઈ હતી. હાલ ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરતી પ્રકૃતિ દેસાઈ છેલ્લા ત્રણ જીસીએમએ ગુજરાતી સિને મીડિયા એવોર્ડ સહિત અનેક એવોર્ડ પોતાની ગાયકીના દમ પર જીત્યા છે. ગાયકીના મૂળમાં પેલી કહેવત છે ને, મોરના ઈંડાને ચીતરવા ન પડે, એવી જ વાલિયામાં સરકારી સંગીત શિક્ષક તરીકે યોગેશ દેસાઈની પુત્રી પ્રકૃતિ પણ પિતાની ગળથુથીમાંથી જ સંગીત શીખી ને આજે આગળ વધી રહી છે. હાલમાં પ્રકૃતિ તેના પિતા યોગેશ દેસાઈ અને સંગીત ગુરુ જિગ્નેશ પટેલ પાસે ક્લાસિકલ સંગીતના પાઠ શીખી છે. પ્રકૃતિએ ભજન સમ્રાટ અનુપ જલોટા સાથે સ્વર્ગ અહીં કે નર્ક અહીં હૈ તેમજ રામ ભજલે યા તું ભજલે યા તું ભજલે રહીમ નામનું ગીત ગાયું છે. આ ભજનના મુખડું યોગેશ દેસાઈએ લખ્યું હતું, જ્યારે આગળનું ગીત તેમના સંજય મિશ્રાએ લખ્યું છે. તો ગુજ્જુ રોકસ્ટાર દેવ પગલી જોડે મામા મેરા ગીત ગાઈને યુવા સેન્સેશનલ બની હતી. તો હાલમાં પ્રકૃતિ દેસાઈ ગુડિયા રાની ઓ લાડલી તું છે મને વહાલીથી ચર્ચામાં છે, જેને 5 લાખ કરતાં વધુ વ્યૂઝ મળ્યા છે, જેને લઈ ચર્ચામાં છે. પ્રકૃતિ દેસાઈએ વાતચીત કરતા જણાવ્યું હતું કે તેની બોલિવૂડમાં હિન્દી ગીત ગાવાની મહેચ્છા છે અને હાલ પણ હું શીખી જ રહી છું. ભજન, શાસ્ત્રીય સંગીત ઉપરાંત ગુજરાતી રોક ગીત બાદ હવે તેને હિન્દી ગીત સંગીતની ખેવના છે. પરિવારમાં જ્યાં સંગીત છે ત્યાં પિતાના પગલે પ્રકૃતિ અને તેનો ભાઈ દ્રશ્ય પણ સંગીત ક્ષેત્રે આગળ વધી રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં ગુજરાતી ગીત સંગીતને રાષ્ટ્રીય અને વિશ્વ ફલક તરફ લઈ જવાની ઈચ્છા છે.